શ્રી ગુસાઈજીનું શ્રીનામરત્નાખ્ય સ્તોત્રનું બીજું નામ કૃપા સિંધુ. કૃપા સિંધવે નમઃ. શ્રી ગુસાઈજી ભક્તો માટે જ પ્રગટ થયા છે, કારણ કે આપ કૃપાના સાગર છે. ભગવાનના સર્વ અલૌકિક ધર્મો અને ધર્મી સ્વરૂપથી વિશેષ બલવત્તર ભગવાનની કૃપા છે. કૃપાશક્તિ સર્વ શિરોમણી છે. કૃપા કાલ, કર્મ અને સ્વભાવની નિવર્તક છે અને ભગવાનનો વિશેષ ધર્મ છે. કૃપા છ રીતે અનુભવાય: રક્ષા, પોષણ, પ્રવેશ, અભિવૃદ્ધિ, સ્થિતિ અને આશ્રય. અને બેઠક ચરિત્ર સંગતિમાં અસારવામાં ભાયલા કોઠારીના ઘરમાં શ્રી ગુસાઈજી બિરાજ્યા હતા અને આંગણામાં અન્ય બાલક સાથે એક નવ વર્ષના મૂક બાલકને આપે જોયા. ભાઈલાને પૂછ્યું કે આ બાલક કોણ છે? ભાઈલાએ કહ્યું, ગોમતીનો વર છે. શ્રી ગુસાઈજીએ કહ્યું, ગોમતીનો વર તો સાગર હોય અને આ બાલક તો નિપટ મુગ્ધ દિશે છે. અને કોઠારીજીએ કહ્યું, રાજની કૃપાથી સાગર થશે. શ્રી ગુસાઈજીએ કૃપા કરી તે બાલકને ચર્વિત તાંબુલ તેના મુખમાં મૂક્યું અને મૂક બાલક તે જ ક્ષણે ગાન કરવા લાગ્યા. શ્રી વલ્લભાખ્યાન, નવ વલ્લભાખ્યાનનું આપે ગાન કર્યું. અને વાર્તા ચરિત્ર સંગતિમાં એક દિવસ શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી શ્રી ગિરિરાજજી પધારી રહ્યા હતા. રસ્તામાં અડીંગ ગામ પાસે અંધ બ્રાહ્મણને ભીખ માંગતો જોયો. આપને દયા આવી કે આંખ વિના દુઃખી છે, તેના પર કૃપા દ્રષ્ટિ કરી તરત તે દેખતો થઈ ગયો. વિશેષ કૃપા કરવા તેને શ્રી ગિરિરાજજી લઈ ગયા, શ્રીજી બાવાના દર્શન કરાવ્યા. શ્રીનાથજીએ તેને સેવક કરવાની આજ્ઞા કરી. શ્રી ગુસાઈજીએ તેને બ્રહ્મ સંબંધ કરાવી શ્રી વલ્લભાષ્ટક સ્તોત્ર શીખવ્યું. તરત જ આ ધર્મદાસ બ્રાહ્મણને લીલાની સ્ફૂર્તિ થઈ. તો આ રીતે અનેક અનેક કૃપા વરસાવનાર શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે અને માટે જ આપનું નામ છે કૃપા સિંધુ. કૃપા સિંધવે નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય.